શાર્ક ટેન્કમાં પણ આ લોકો આવી ગયા છે એક વખત. ઠેકા કોફી નામ તો સાંભળ્યું હશે. કોફી મળે છે, સિગ્નેચર મળે છે એન્ડ શેક્સ મળે છે. તો કેમ છે રાજકોટ વાસીઓ? આપણે મુંબઈમાં ને એવી જગ્યાએ ફૂડ સ્ટ્રીટ ઉપર છે ને તમે ઠેકા કોફી નામ તો સાંભળ્યું હશે અને એકદમ નવો કોન્સેપ્ટ છે ને શાર્ક ટેન્કમાં પણ આ લોકો આવી ગયા છે એક વખત. અને અહીંયાની મેઇન વસ્તુ તો એ છે કે અહીંયા છે ને અલગ અલગ ફ્લેવર્સમાં તમને કોફી મળે છે, સિગ્નેચર મળે છે એન્ડ શેક્સ મળે છે, બરાબર? તો હવે આપણે આને ટેસ્ટ કરીએ ને કેવો ટેસ્ટ છે એ તમને જણાવીએ. ને ખાસ વસ્તુ તો એ છે કે આ લોકોની જે સર્વ કરવાની પદ્ધતિ છે, જે રીત છે ને, એ એકદમ બેસ્ટ છે. તો આપણે ટેસ્ટ કરીએ અને રાજકોટમાં ફર્સ્ટ વખત છે. અને જો લોકેશનની વાત કરીએ તો આપણે racecourse main road, big બાઇકની એક્ઝેક્ટ સામે આવેલું છે ઠેકા કોફી એન્ડ શેક્સ. નાનો એવો સ્ટોલ છે. તો હવે આપણે અહીંયાની કોફી ટ્રાય કરીએ અને કઈ રીતે સર્વ કરવામાં આવે છે ને એ પણ તમને બતાવીએ, તમને આનંદ આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કઈ રીતે સર્વ કરવામાં આવે છે. તમને સર્વ કરવાની રીત જોઈને પણ તમને અહીંયા ઘણો આનંદ થશે. ને તમે બોટલની વાત આપણે કરીએ તો જે જેવી બિયરની બોટલ હોય છે એ જ ટાઈપ આખી બોટલ છે. અને આપણે કોફી મંગાવી છે નેક્સ્ટ લેવલ. આમાં છે ને તમને ત્રણ કેટેગરી મળે છે કે નોર્મલ હોય છે, નેક્સ્ટ લેવલ હોય છે, એટલે કે કોફીના અલગ અલગ પ્રકાર છે. તમારે વધારે કોફીવાળી, થોડી સ્ટ્રોંગ કોફી પીવી છે, નોર્મલ પીવી છે કે થોડી મીડિયમ પીવી છે. તો આપણે નેક્સ્ટ લેવલ મંગાવી છે, એટલે કે મીડિયમ છે. તો હવે આપણે ટેસ્ટ કરીએ, કેવો ટેસ્ટ છે એ તમને જણાવીએ. તો મિત્રો, અહીંયાની જે સ્પેશિયાલિટી છે કોફી છે અને અહીંયાનું સ્ટ્રોબેરી શેક છે. આપને મને પર્સનલી અહીંયાની કોફી બહુ ભાવે છે, તો આપણે કોફી ટેસ્ટ કરીએ. તો મિત્રો, અહીંયાની સ્પેશિયલ આપણે કોફી ટેસ્ટ કરીએ. હમ કોફી ખરેખર નેક્સ્ટ લેવલ છે અને એકદમ મીડિયમમાં છે. તો મિત્રો, નેક્સ્ટ લેવલ કોફી છે. આના કરતાં પણ જો તમારે હાર્ડ કોફી પીવી હોય તો એના માટે અહીંયા છે કોફી કી જવાની. કોફી કી જવાની તમે પીશો ને એટલા માટે આમાં ખૂબ જ કોફી નાખવામાં આવે ને જે હાર્ડ કોફી પીતા હોય એના માટે પણ છે અહીંયા. અને અહીંયા તમને બ્લેક કોફી મળશે અને શેક્સ પણ ઘણા બધા મળી જવાના છે, બરાબર? તો હવે આપણે સ્ટ્રોબેરી શેક ટ્રાય કરીએ અને એ કેવું છે એ તમને જણાવીએ.
તો મિત્રો, આ છે સ્ટ્રોબેરી શેક, આપણે ટ્રાય કરીએ. આ હા, જે ટેસ્ટ છે ને એ ખરેખર તમે ટ્રાય કરશો ને પછી જ ફીલ લઈ શકશો. પણ મારું એવું કહેવું છે કે ટેસ્ટમાં ખૂબ જ બેસ્ટ છે આ સ્ટ્રોબેરી શેક. અને લોકેશનની વાત કરું ને મિત્રો, તો રાજકોટવાસીઓ માટે તો આ બેસ્ટ લોકેશન છે. કહેવાય ને કે ચક્કર માર્યા વગર અહીંયા મજા જ ના આવે. રેસકોર્સ બિગ બાઇટની સામે. તો એકવાર અચૂકથી આવો, ટેસ્ટ કરો.
ચોકલેટ શેક મેં પહેલી વખત ટ્રાય કર્યો છે. આ લોકોનો કોન્સેપ્ટ પણ નવો છે ને બહુ મજા આવે છે.